હવે બેરિયાટ્રિક સર્જરી શું છે અને કોના માટે એ લાગુ પડે છે? તો કોઈ પણ વ્યક્તિ આપણી સામે આવે અને એમ કહે કે અમારે વજન ઘટાડવા માટે બેરિયાટ્રિક સર્જરી કરવી છે, તો એ યોગ્ય નથી. બેરિયાટ્રિક સર્જરી એક વિજ્ઞાન છે અને બેરિયાટ્રિક સર્જરી કરવા પાછળના અમુક એના ક્રાઇટેરિયાસ પણ છે. જો તમારું બીએમઆઈ, બોડી માસ ઇન્ડેક્સ, 35થી ને વધારે હોય છે તો તમને બેરિયાટ્રિક સર્જરી આપણે કરી શકાય છે. અથવા તો જો તમારું બીએમઆઈ 30થી વધારે છે અને વજનના કારણે બીજી કોઈ પણ બીમારી તમને થઈ ગઈ છે, જેમ કે કોઈને ડાયાબિટીસ આવી જતું હોય છે, કોઈને બ્લડ પ્રેશર આવી જતું હોય છે, કોઈને કોલેસ્ટ્રોલ આવી જાય છે, કોઈને હૃદયની કોઈ પ્રોબ્લેમ્સ થઈ જતી હોય છે, કોઈને શ્વાસની તકલીફ થઈ જતી હોય છે, જેમ કે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા, જો આવી કોઈ પણ પ્રોબ્લેમ્સ તમને છે અને તમારું બીએમઆઈ 30થી વધારે છે તો તમારે બેરિયાટ્રિક સર્જરી કરાવવું જોઈએ.